તો કેમ છો મિત્રો? હું જય પટેલ, આપ સર્વેની યુટ્યુબ ચેનલ MJ career એકેડેમીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લઈને આવી ગયા એક નવો ટોપિક. કયો ટોપિક? તો કે last digit method, એટલે કે છેલ્લા અંકની રીત. કેવી રીતના છેલ્લા અંકની રીત? તો કે આખા દાખલામાં સાદું રૂપનો દાખલો હોય કે કાંઈ પણ દાખલો હોય, એમાં લાસ્ટ ડિજિટની કેલ્ક્યુલેશન કરી અને સીધે સીધો જવાબ ટીક કરી અને આગળ વધવાનું હોય છે. કેમ? તો કે આપણે એક્ઝામ્પલ સાથે સમજશું, કેવી રીતના શું સ્ટેપ હોય છે એ પણ જોઈએ, બરાબર? તો એમાં પેલું એક્ઝામ્પલ છે. આ રીત પહેલાં તો ક્યારે એપ્લાય કરી શકો તમે? ક્યારે એપ્લાય કરી શકો? તો કે જવાબના બધા આંકડા last digit અલગ અલગ હોય ત્યારે આ રીત આસાનીથી એપ્લાય કરી શકો અને ખૂબ જ સરળ રીત છે, ખૂબ જ ઉપયોગી એવી રીત છે. તો જોઈએ, અહીંયા આપ્યું છે ત્રાણું ટકા ઓફ ચારસો છપ્પન, બરાબર? તો કાંઈ પણ નથી કરવાનું, ત્રાણુંના ત્રણ લખવાના, બરાબર? ઓફ એટલે ગુણાકાર. છ, ચારસો છપ્પનનો last digit છ, તો છ તેરી અઢાર, અઢાર આવ્યા, તો અઢારનો last digit આઠ, તો આઠ આપણા આન્સરમાં ગોતવાનું છે. આઠ આન્સર હોય એવો જવાબ આવશે. તો last digit આઠ હોય એવો એકમાત્ર જવાબ છે. તો ચારસો ચોવીસ પોઈન્ટ ઝીરો આઠ એ આપણો જવાબ રહેશે. ખૂબ જ સરળ મેથડ છે. તો જોઈએ બીજું એક્ઝામ્પલ. અહીંયા આપેલ છે પંદરસો સત્યાસી પ્લસ બે હજાર બસો સિત્તોતેર is equal to question mark into sixty nine. તો પહેલાં શું કરવાનું? પહેલાં જવાબ જોવાનો. અલગ અલગ આંકડા છે લાસ્ટમાં? તો કે હા. તો સીધે સીધા ક્વેશ્ચનમાં last digit લખવા માંડવાના. સાત પ્લસ સાત બરાબર ક્વેશ્ચન માર્ક ઇન્ટુ નાઇન. બીજું કે આપણે જે પ્રમાણે સાદુરૂપ આપતા એ મુજબ જ સોલ્યુશન થવું જોઈએ. પહેલાં ભાગાકાર અને ગુણાકાર સોલ્વ કરવાના, પછી સરવાળો અને બાદબાકી સોલ્યુશન કરવાના, બરાબર? તો આ બેનો ટોટલ મારો તો ચૌદ આવે, ચૌદનો last digit ચાર, બરાબર? ક્વેશ્ચન માર્કને એકલું કરવાનું છે, તો નવ આ બાજુ ભાગાકારમાં આવી જશે, બરાબર ક્વેશ્ચન માર્ક. હવે કઈ મેથડ આવી? તો કે શક્તિમાન મેથડ, last digit. નવનો ઘડિયો બોલવાનો, ચાર આવવા જોઈએ.
તો ક્યાં આવે? તો કે નવ છ ચોપન, તો છ આપણો જવાબ આવશે લાસ્ટમાં. તો જોઈએ ઓપ્શન ડીમાં છ છે લાસ્ટમાં, તો છપ્પન આપણો સીધે સીધો આન્સર થઈ જાય. અંબે માત કી જય. બીજું કાંઈ કરવાનું નથી થતું, બરાબર? તો હજી આપણે થોડાક એક્ઝામ્પલ જોઈએ, એના રિલેટેડ થોડું ઘણું એમાં પણ શીખીએ. તો મિત્રો આપણે હજી એ એક્ઝામ્પલ જોશું. જો અહીંયા આપેલ છે છાસઠ ટકા ઓફ પાંચસો છેતાલીસ માઇનસ તેતાલીસ ટકા ઓફ ચારસો ઓગણચાલીસ, બરાબર? તો એ આપણે ગોતવાનું છે. તો વસ્તી શું કરે ખબર? પેલા પાંચસો છેતાલીસના છાસઠ ટકા કરશે, પછી ચારસો ને ઓગણચાલીસના તેતાલીસ ટકા કરશે, પછી બંનેને દસકાથી બાદબાકી કરશે અને પછી જવાબ મળશે ને આ તો પરસેવેથી નાહી લીધું હોય છે, એ દાખલો ગણ્યો કહેવાય. તો દાખલો કેવી રીતના ગણવાનો? પેલા જવાબમાં જોવાનું, last digit મને અલગ અલગ દેખાય છે, તો આપણે સીધે સીધી last digit method apply કરશું. તો છેલ્લો અંક જ લખવાનો છે, જેથી આંકડા નાના થઈ જાય અને ગણતરી કરવાની ખૂબ જ સરળતા રહે. તો છ ઓફ એટલે ગુણાકાર, અહીંયા છ આપ્યા છે, માઇનસ ત્રણ ગુણ્યા ચારસો ઓગણચાલીસનો last digit નાઇન. તો હવે આને સિમ્પ્લિફાય કરો, છ છ છત્રીસ, છત્રીસનો last digit છ માઇનસ ત્રણ નવા સત્યાવીસ નો last digit સાત બરાબર માઇનસ એક. તો કે સાહેબ માઇનસ એક થોડુંક હોય, માઇનસ એક હોય તો પહેલાં તો શું કરવાનું? તો કે અહીંયા એકડો લગાડી દેવાનો, સોળમાંથી સાત જાય તો નવ આવી ગયા, બરાબર? જો એમય ના કરવું હોય હાલો, તો એનાથી એ સરળ, આને માઇનસ એકને દસ સાથે ડિફરન્સમાં લેવાના. જો માઇનસ એક આપેલ હોય તો નવ લખવાના, માઇનસ ત્રણ આપેલ હોય તો સાત લખવાના, બરાબર? એવી રીતે મારું લોજિક તમે સમજી જ ગયા હશો. માઇનસ ચાર આપેલ હોય તો છ લખવાના. એવી રીતે તમે દસ સાથે સિમ્પ્લિફાય કરી શકો. તો જુઓ આ નવ છે, તો આન્સર જુઓ last digit નવ ક્યાં છે? તો કે આ રહ્યો ડીમાં. તો ડી આપણો હંમેશા આન્સર રહેશે. કાયદેસરનો ગણવો હોય ને તો ગણી લેજો, કોઈ ભેગું જ નહીં થાય, કલાક વહી ગયા છે. આપણે આ ત્રણ સેકન્ડમાં સીધો જવાબ મળી જાય, કારણ કે આંકડા સરળ આવે એટલા માટે ગણતરી ખૂબ જ સરળ રહે. જોઈએ નેક્સ્ટ.
છવ્વીસો ને અઠ્યાસી ભાંગ્યા ચૌદ ભાંગ્યા બાર, ભાગાકારનો ક્વેશ્ચન છે. તો અહીંયા last digit લખીએ આપણે આઠ ડિવાઈડ બાય ચાર, પાછું ભાગાકાર આવ્યું, બરાબર? તો ભૂલ કરવાની નથી, અહીંયા ગુણાકારમાં આવશે. એનું કારણ કહું કે અહીંયા ચાર ડિવાઈડ બાય બે છે, તો છેદનો છેદ છેદમાં, એટલે આ બે સીધે સીધો અહીંયા આવી જશે, બરાબર? તો શું આવશે જવાબ? આઠ ડિવાઈડ બાય આઠ. તો સાહેબે શક્તિમાન મેથડમાં હજારો વર્ષો પહેલા કીધેલું કે last digit આઠ હોય તો ઉપર નીચે આઠ છે તો નીચેનો ભાગ ઉપર સાથે ચલાવવાનો. તો આઠ એકુ આઠ, આઠ છ અડતાલીસ, બરાબર? તો જવાબમાં એક અથવા છ આવશે. તો જવાબ જુઓ શું છે, તો કે છ દેખાય છે. તો આ આપણો સીધે સીધો જવાબ રહેશે, કાંઈ પણ છેદ ઉડાડવાની જરૂર નથી, બરાબર? તો અંબે માત કી જય. મિત્રો, આપણે વધારે ઉદાહરણ જોઈએ તો અહીંયા એક રકમ આપી છે ત્રેસઠ ટકા ઓફ સાતસો એક્યાસી પ્લસ ક્વેશ્ચન માર્ક બરાબર છસો છાસઠ. આમાં થોડુંક ટ્વિસ્ટ છે. જો પબ્લિક કેમ કરશે તો કે ભૂલ આ ન કરતા એ શીખવું છું. ત્રણ ગુણ્યા એક બરાબર પ્લસ ક્વેશ્ચન માર્ક બરાબર છ. તો વસ્તી શું કરશે? આ ત્રણ ને આ બાજુ લઈ જાય કે last digit ત્રણ આવશે. મિત્રો, આ જવાબ ખોટો છે. તો સાચો જવાબ શું છે? તો કે જવાબ પોઈન્ટમાં આપેલા છે એ નજર તમારી જાવી જોઈએ. તો શું કરવાનું? તો કે ત્રણ એકુ ત્રણ એ સાચું, પણ પોઈન્ટ ત્રણ છેલ્લો આંકડો પોઈન્ટનો ત્રણ આવશે પ્લસ ક્વેશ્ચન માર્ક બરાબર છ. પણ છ નથી લખવાના આપણે, અહીંયા પોઈન્ટ ઝીરો ઝીરો છે તો આપણે પોઈન્ટની ગણતરી કરવાની છે, તો અહીંયા આવશે ઝીરો, બરાબર? હવે આને સિમ્પ્લિફાઈ કરો, ક્વેશ્ચન માર્ક બરાબર ઝીરો માઇનસ થ્રી બરાબર સેવન, કારણ કે થ્રીનું ઉલટું સેવન કહેવાય, દસ સાથે સેટિંગ કરતા, બરાબર? તો સાત આપણો આન્સર આવશે. જુઓ જવાબ, આ આપણો આન્સર છે એકસો તોતેર પોઈન્ટ સત્તાણું, બરાબર? તો આ મિત્રો આ એક નવું શીખવા જેવું છે, ભૂલ ન કરતા, બરાબર છે? પોઈન્ટ હંમેશા જવાબમાં આવતા હોય ત્યારે પોઈન્ટ સાથેની જ ગણતરી કરવી. તો જોઈએ નેક્સ્ટ, અહીંયા શું આપ્યું છે? તો કે last digit લઈએ, છ અઠા અડતાલીસ નો last digit આઠ, બરાબર? માઇનસ ક્વેશ્ચન માર્ક બરાબર બે ની છ ઘાત કેટલા થાય? તો કે ગણી લેવાનું, બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ દુ ચોસઠ, ચોસઠનું last digit ચાર, એટલે ક્વેશ્ચન માર્ક સામે જશે, પ્લસ કરવું છે એટલા માટે. તો આઠ માઇનસ ચાર બરાબર ક્વેશ્ચન માર્ક, તો આપણો આન્સર આવશે ચાર, બરાબર. તો ચાર જુઓ ક્યાં છે, તો કે બી આપણો આન્સર રહેશે. તો મિત્રો હજી થોડાક એક્ઝામ્પલ જોઈએ, તો જોઈએ નેક્સ્ટ એક્ઝામ્પલ. તો અહીંયા એક રકમ આપેલ છે સામાન્ય સરવાળાની, આપણે એને લાસ્ટ ડિજિટથી ગણશું. વસ્તી શું કરે? તો કે આખો ગણે, આખો ગણે ને તા તો એ તમારે કલાક નીકળી ગઈ હોય, પણ આપણે કલાક કાઢવાની નથી, પેલા આન્સર જ જોવાના છે. શું છે? તો કે અલગ અલગ છે. તો અલગ અલગ છે એટલે આપણે હંમેશને માટે last digit યુઝ કરશું. તો અહીંયા લખીએ પાંચ પ્લસ ચાર માઇનસ ઝીરો, તો નવ. હાલો માઇનસ ઝીરો તો કાંઈ ગણવાનું ના હોય, તો પાછળ નવ હોય એવો આન્સર. તો આમાં ક્યાંય દેખાય છે? તો કે હા, તો આપણો આન્સર સી થશે. ઘણા એમ કહે કે ના ના એ કે ચેક કરી લેવાય, પણ ચેક શું કામે કરવું? last digit જ અલગ અલગ છે તો હું શું કામ આખલો આખો દાખલો ગણું? તો આપણે કોઈ પણ પ્રકારનું ચેક કરવાનું થતું જ નથી last digit હોય ત્યારે. જો last digit હોય તો હંમેશા last digit યુઝ કરવું. તો જોઈએ નેક્સ્ટ, અહીંયા આપેલ છે આ રકમ જોઈને વસ્તી બચાવો બચાવો કરવાની છે, પણ આપણે બચાવો બચાવો કરવાનું નથી. સીધે સીધું રકમ જોઈ પછી જવાબ જોયા, જવાબમાં last digit અલગ દેખાય છે તો કે હા, તો સીધે સીધું આઠ તેરી ચોવીસ, તો ચાર વાળો આન્સર આવશે. સીધે સીધું જવાબ મળી ગયો, આપણે બચાવો કરવાનું નથી થતું. તો મિત્રો આ મેથડમાં આટલું જ હતું, બરાબર. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમારા મિત્ર મંડળમાં જો કોઈ આવી તૈયારી કરે છે તો તેમને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં નવા જ ટોપિક સાથે અને આવા જ ઉત્સાહ સાથે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.